નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છ માં આપનું સ્વાગત છે ન્યૂઝ ઓફ કચ્છ પાવર બાય ઓપલ ઇલેક્ટ્રોનિક્સ એલજી બેસ્ટ શોપ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર પાવર બાય કેસી જ્વેલર્સ લેટેસ્ટ ફેશન ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ નખત્રાણાના પ્રકૃતિ પ્રેમી યુવાનો દ્વારા રામેશ્વર તળાવની સફાઈ કરવામાં આવી હતી આયોજન ગ્રુમિંગ સિટી નખત્રાણા ઇન્સ્ટાગ્રામ નામના પેજ ચલાવતા યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું રામેશ્વર તળાવ નખત્રાણા ખાતે સવારે નવ ત્રીસથી અગિયાર તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ આપણા નાના નાના પગલાં નુકસાનીને ઘટાડી શકે છે રાજા સચદે મનન લુહાર યોગીરાજસિંહ જાડેજા ભુવી જોગી શિવભગત તીર્થ ગોસ્વામી ઋતુરાજ સિંહ જાડેજા સાગર ગોસ્વામી ભોઈ વગેરે આ કાર્યમાં જોડાયા હતા ભારતીય ના પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનો આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોળ ઇન્દિરા ગાંધી વિજય અને અપમૃત્યુ સચોટ આગાહી કરી રાજીવ ગાંધી પરાજય અને તેમના અપમૃત્યુ પણ સચોટ આગાહી કરી અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી વર્ષ બે પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હાજર ચોવીસ માં પણ ચૂંટણી જીતશે જ્યોતિષી શંકર ગોરની ની મંત્રચાપ ગુરુ ના નગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી થી વીસ હાજર થી વધુ લોકોને ફાયદો થયો સલાહ ઘર બેઠા મેળવો મોબાઈલ નંબર હાઉસ છઠ્ઠી રોડ સ્ટ્રીટ કચ્છ દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર